હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મીઠો અને તીખો ફરાળી ચેવડો. તો શ્રાવણ માસ આવી ગયો છે એટલે આપણે સરસ મજાના બે ચેવડા બનાવીશું એકદમ બજાર જેવા. તો અહીંયા આપણે બટેકાની સૂકી છીણ લઈ લીધી છે, સિંગદાણા, તલ, પછી આ ખાંડનો પાવડર છે એ આપણે લીધો છે, હળદર લઈ લીધી છે અને લાલ કાશ્મીરી મરચું લીધું છે. તો આમાં તમારે કાશ્મીરી લાલ મરચું લેવું એટલે સરસ મજાનો કલર આવી જાય. અને મીઠું જો તમે ખાતા હોય તો ફરાળી મીઠું એડ કરવાનું અને ના ખાતા હોય તો સ્કીપ કરી દેજો. અને અહીંયા આપણે સૂકી દ્રાક્ષ લીધી છે. તો આપણે મીઠો અને તીખો બે ચેવડા બનાવીશું તો એ માપનું આ મટીરિયલ બધું છે. તો અહીંયા આપણે સિંગદાણાને સૌથી પહેલા શેકી લેશું. તો તવીને આપણે એકદમ ગરમ કરી લેવાની અને ફ્લેમને પછી તરત જ એકદમ ધીમી કરીને પછી સિંગદાણા એડ કરવાના અને એકદમ ધીમી આંચે આને ફેરવતું રહેવાનું સતત, જ્યાં સુધી ફોતરા જાતે ના નીકળવા લાગે ત્યાં સુધી આપણે એને રાખીશું. પણ આમાં જરા પણ કાળો ડાઘ પડવા નહીં દેવાનો. તમે જોઈ શકો છો કે સિંગદાણામાંથી ફોતરા નીકળવા લાગ્યા છે અને જરા પણ ડાઘ એકેય સિંગદાણામાં નથી પડ્યો અને બે ભાગ એના થવા લાગ્યા છે. તો સિંગદાણા આપણે પરફેક્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું. પ્લેટમાં કાઢીને આપણે એના તરત જ ફોતરા ગરમ ગરમ સિંગદાણાના જ કાઢી લેવાના, નહીતર એ બરાબર પછી ઠંડા થઈ જશે ને તો નહીં નીકળે. અને આવી રીતના તમને ગરમ લાગે તો કપડામાં રાખીને હાથથી મસળી લેવાનું, એટલે બધા ફોતરા આવી રીતના નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ બજાર જેવા સિંગદાણા આપણા સરસ મજાના શેકાઈ ગયા છે અને બે ભાગ પણ થઈ ગયા છે. તો હવે આપણે સિંગદાણાને આપણે તળી લેશું અને આને પણ તળી લેશું. તો તેલ ગરમ થાય એટલે બહુ ગરમ નહીં કરવાનું, થોડુંક હતપ થાય એટલે આપણે આ સિંગદાણા અંદર એડ કરી દઈશું અને સિંગદાણા થોડા તેલમાં ક્રન્ચી થઈ જાય ત્યાં સુધી રાખીશું. તો સિંગદાણાનો કલર પણ આપણે અહીંયા બદલવાનો નથી, નાખીને તરત જ કાઢી લેવાના છે. તો આપણે બધા સિંગદાણા કાઢી લીધા છે. હવે આપણે છીણ તળી લેશું. તો બધું છીણ આપણે બંને ચેવડાનું એકી સાથે તળાઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે એકદમ દૂધ જેવું છીણ તળાઈ ગયું છે. ગેસની ફ્લેમને તમે ધીમી રાખો ને એટલે સરસ મજાનું છીણ પણ આપણું તળાઈ જાય. તો આપણે બે ભાગ પાડી લીધા છે. તો સૌથી પહેલા આપણે મીઠો ચેવડો બનાવીશું. તો આપણે આ તલ 3 ચમચી એડ કરીશું અને બીજા તીખા ચેવડા માટે રાખીશું. તો તીખો ચેવડો આપણે વધારે બનાવવાના છે એટલે એના માટે થોડું વધારે રાખીશું. અહીંયા આપણે અડધો કપ દ્રાક્ષ લીધી છે, તો એમાંથી આપણે થોડીક એડ કરીશું આમાં.
હવે આપણે આમાં ખાંડ એડ કરીશું. તો આ મીઠું નથી, આ ખાંડ છે દળેલી, તો એ આપણે 1 ચમચી જેવી એડ કરીશું. તમે વધારે ગળ્યો ખાતા હોય તો થોડી વધારે એડ કરી દેવાની. હવે આપણે સિંગદાણા એડ કરી દઈશું. તો આમાંથી આપણે સિંગદાણામાંથી બે ભાગ પાડી લેશું. તો તીખો ચેવડા માટે આપણે ઝાઝા રાખીશું, કેમ કે ઝાઝો બનાવવાના છે. અને આ બધા આપણે આમાં એડ કરી દઈશું. તો ગળ્યા ચેવડામાં આપણે છીણ, તલ, દ્રાક્ષ, દળેલી ખાંડ, સિંગદાણા બસ એટલું જ એડ કરવાનું અને બધું મિક્સ કરી લેવાનું. તો સરસ મજાનું બધું પછી હાથેથી મિક્સ કરી લેવાનું. તો સરસ બજાર જેવો સરસ મજાનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ ક્રન્ચી છે. તો હવે આપણે એને સર્વ કરી લેશું. તો એકદમ બજાર જેવો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તીખો ચેવડો બનાવી લઈશું. તો જે આપણે છીણ રાખી હતી એમાં જે રાખ્યા હતા એ સિંગદાણા બધા એડ કરી દઈશું. પછી બધા તલ એડ કરી દઈશું, દ્રાક્ષ એડ કરી દઈશું અને હળદર એડ કરી દઈશું, કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું, ખાંડનો પાવડર એડ કરી દઈશું. એ આપણે 1 ચમચી લીધો છે અને થોડું અમથું મીઠું એડ કરીશું. મીઠું તમે હંમેશા ઓછું જ એડ કરજો, નહીંતર ખારો થઈ જશે. હવે હાથથી બધું મિક્સ કરી લેશું. તો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે સરસ મજાનો ચેવડો આપણો બજાર જેવો બનીને તૈયાર થઈ ગયો છે. તો આને પણ આપણે સર્વ કરી લેશું. તો બંને ચેવડા બનીને આપણા તૈયાર છે. આજની મારી રેસીપીને લાઈક કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશે એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.